નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું Patel Tushar, Welcome Agrotech Industry Private લિમિટેડમાંથી આવું છું. આજે તારીખ 14/2/2025ના રોજ સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના વાડલા ગામે આવીએ છીએ. ત્યાં એક પ્રગતિશીલ ખેડૂત કે જેમને જીરાના પાકમાં મેઘાકીટનો ઉપયોગ કરેલો, તો આપણે ખેડૂત ભાઈના મોઢે સાંભળ્યું કે મેઘાકીટનો ઉપયોગ કર્યા પછી તમારા જીરામાં તમને શું રિઝલ્ટ લાગ્યું. તમારું નામ?
બળવંતભાઈ માનસિંહભાઈ ખેર.
તમે આમાં મેઘાકીટ નાખી તો તમને રિઝલ્ટ કેવું લાગ્યું?
આમાં સારું એવું રિઝલ્ટ લાગ્યું છે મને, કારણ કે મેઘા કીટ મેં જે જગ્યાએ વાપરી છે તે જગ્યાએ જીરામાં આપણે જોઈએ તો આમાં ફૂદડી એમ કે બીજા કરતાં 1થી 2 વધારે છે અને આમાં દાણા એક ફૂદડી છે તેમાં 40થી 45 દાણા છે. અને તેવું જ આપણે મેઘા કીટ મેં નથી વાપરી તે પણ તમને બતાવું.
ટૂંકમાં આ પાકમાં નથી વાપરી?
હા, આ મારું 3.75 એકરનું ખેતર છે, એમાં મેં 2 એકરમાં વાપરી છે અને 1.75 એકરમાં નથી વાપરી. તો આપણે આ નથી વાપરી એમાં આપણે જોઈશું કે જીરું લઈને આ મેઘા કીટ વાપરેલી નથી તેમાં અને આ મેઘા કીટ વાપરી છે એનો બેનો તફાવત જાણશું. આમાં છે તે 30થી 35 દાણા છે અને આમાં 40થી 45 દાણા છે અને આનો ગ્રોથ પણ સારો એવો છે અને આના ગ્રોથમાં સહેજ ઉણપ લાગે છે.
તમને તો મેઘા કીટનું રિઝલ્ટ 100% લાગ્યું ને?
હા.
તો ખેડૂત ભાઈઓ, મેઘા કીટ એવી વસ્તુ હોય, 50 કિલોની બેગ આવે છે, એક બેગમાં પાકને જરૂરી જોતા લગભગ બધા તત્વો મળી રહે. કોઈ પણ પાકનો વિકાસ સારો થાય અને છેવટે પ્રોડક્શન ઉપર ડિફરન્સ જોવા મળે. તો આ તમે જોઈ શકો છો લાઈવ કે મારા હાથમાં જે છોડ છે એમાં મેઘા કીટ નથી નાખેલી, ટૂંકમાં એટલે આ બાજુનો ભાગનો છોડ છે કે દાણાની સંખ્યા ઓછી છે. જ્યારે આપણે ખેડૂત ભાઈના હાથમાં છોડ તમે જુઓ છો એમાં મેઘા કીટ નાખેલી છે તો એમાં દાણાની સંખ્યા તમે જોઈ શકો છો કે દાણો પુષ્કળ છે અને આના કરતાં એક એક ચક્કરમાં 8થી 9 દાણા વધારે જોવા મળે. તો તમને તો રિઝલ્ટ 100% લાગ્યું ને?
હા, 100%.
અને બીજા ખેડૂત ભાઈઓને શું ભલામણ કરો?
બીજા ખેડૂત ભાઈઓને ભલામણ કરવામાં આવે કે આવતા વર્ષે જીરામાં આપણે મેગા કીટ પ્લસ આવે છે, મેગા કીટ તે વાપરી જોજો. મેં પણ વાપર્યું છે, તો તમે એક વખત વાપરી જોજો, રિઝલ્ટ અને સારું છે બીજા તુલનાને.
Okay, thank you.